નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર કડકિયા કોલેજથી એશિયા નગરને જોડતા માર્ગના ખાડા વરસતા વરસાદમાં પુરાયા. અંકલેશ્વર તંત્ર દ્વારા કડકિયા કોલેજથી એશિયા નગરને જોડતા માર્ગના વરસતા વરસાદમાં ખાડા પૂરવાનું મુહૂર્ત કાઢતા વાહન ચાલકોને સ્થાનિકોમાં આ કામગીરી ચર્ચાનો વિષય બની હતી. અંકલેશ્વર પંથકમાં વરસાદે વિરામ લીધો હતો અને વરસાદે હવે વિરામ લીધી હોય તેવો ઉઘાડ જોવા મળતો હતો. તેવામાં આજે સવારથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા હાસોલ રોડ પર ચોમાસા દરમિયાન જર્જરિત બનેલા માર્ગની મરામતની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસતા વરસાદમાં રોડ મરામતની કામગીરીમાં અડચણ ઊભી થવા પામી હતી. જો કે આમ છતાંય માર્ગ અને મકાન વિભાગે રોડ મરામતની કામગીરી ચાલુ રાખતા ટીકાપાત્ર બન્યું હતું. તંત્ર દ્વારા રસ્તા ઉપરના ખાડાઓમાં ચાલુ વરસાદે કોન્ક્રીટ નાખવાની કામગીરી ચાલુ જ રાખવામાં આવી હતી, જેને પગલે આ માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોએ નારાજગી વ્યક્ત કરીને તંત્ર પર ટીકાકાર વરસાવ્યો હતો. લોકોનું કહેવું એ છે કે ચાલુ વરસાદમાં કરવામાં આવતી મરામત ટકાઉ નહીં રહે અને સરકારી નાણાં બગાડ સમાન છે. તંત્ર દ્વારા તાત્કાલિક કામગીરી બંધ કરવાની જગ્યાએ કામ ચાલુ રાખતા ટીકાઓ થઈ રહી છે. રસ્તાની ગુણવત્તા અને કામના ધોરણે અંગે સવાલો ઉઠી રહ્યા છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.